નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો આપણો એ છે કે આપણે જે ડૉક્ટર કિશન ચંદ્રાની જે તમામ પ્રોડક્ટો છે એનો ઉપયોગ કઈ રીતના કરવાનો અને એનાથી ફાયદા થાય છે, શું શું ફાયદા થાય એના વિશે વાત કરવી છે. તો મિત્રો, અને જે ટોટલ જે ડૉક્ટર કિશન ચંદ્રાની તમામ પ્રોડક્ટો છે એનો એકસાથે ઉપયોગ કરી શકાય કે ના કરી શકાય એના માટે પણ વાત કરવી છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે હું તમને કહું તો આનો કઈ રીતના ઉપયોગ કરવાનો. તો કોઈ પણ તમે પ્રોડક્ટ લ્યો છો કે જેની અંદર ડીકેસીનું વામ છે, ઓડબલ્યુડીસી વેસ્ટ ડીકમ્પોઝર છે, પછી ટ્રાઇકોડર્મા છે, ફંગીરા છે અને એનપીકે, આ બધી જે પ્રોડક્ટો છે એનો એકસાથે ઉપયોગ કરી શકાય. તો આ મિત્રો, એનો એકસાથે ઉપયોગ કરી શકાય. તો કઈ રીતના તમારે કરવાનો? તો જે સમજી લ્યો ચાર પાંચ પ્રોડક્ટો છે એને અલગ અલગ મધર કલ્ચર બનાવી નાખવાનું છે કે એક અલગ અલગ જે બેરલ હોય એની અંદર મધર કલ્ચર લઈ લેવાનું છે અને ત્યારબાદ કે જે સમજી લ્યો બે બે લીટર બધેમાંથી મધર કલ્ચર તૈયાર થયું એ લઈ લેવાનું છે. બે બે લીટર એટલે પાંચ વસ્તુ છે એટલે દસ લીટર થયું. દસ લીટરને તમે પાંચસો લીટર પાણીની અંદર મિક્સ કરી અને એની અંદર તમે પાંચ કિલો ગોળ નાખી અને તમે એને પાંચ ચારથી પાંચ દિવસ લગી રહેવા દો એટલે એ પ્રોડક્ટ તમામ પ્રોડક્ટો એકસાથે તૈયાર થઈ જાય છે અને એનું ખૂબ સારું રિઝલ્ટ છે. આપણે ડૉક્ટર કિશન ચંદ્રા છે એ એનો પણ ઘણા બધા તમે વિડીયો જોજો યુટ્યુબની અંદર, એ પણ કહેતા હતા કે મને વારંવાર આ જ કોમેન્ટ આવતી હતી કે આ બધો એનો એકસાથે ઉપયોગ કરી શકાય કે ના કરી શકાય. તો બિંદાસ તમે બે ફિકર એમનો એનો ઉપયોગ કરી શકો, કોઈ પણ તમને આમાં આડઅસર આવશે નહીં. અને મિત્રો, આની જો વાત કરીએ તો આ તમે બધી વસ્તુઓ છે એનો ભેગો ઉપયોગ કરીને તમે પાકની ઉપર નાખશો તો તમારે પાકની અંદર કોઈ પણ પ્રકારનો રોગ જ નહીં આવે, કે જેની અંદર જમીનજન્ય જે મૂળિયાનો રોગ આવતા હોય છે એ પણ નહીં આવે અને પાનની અંદર ઈયળો આવે છે એ પણ નહીં આવે. અને જે આપણે એમ કહીએ છીએ કે જે અત્યારે મગફળીની અંદર દોડવાઓ બગડે છે એ દોડવાઓ પણ નહીં બગડે. મિત્રો, આનો ઉપયોગ ઘણા બધા વિડીયો, બીજા વિડીયોની અંદર પણ કોમેન્ટ આવે, તમે માત્ર વિડીયો બનાવો છો, પ્રેક્ટિકલ નથી બતાવતા. તો હવે તમે પ્રેક્ટિકલ જોઈ લો કે આપણે સૌ પ્રથમ ઉપયોગ કરીએ છીએ એ તમે પહેલાં જ.
તો મિત્રો, ઘણા મિત્રોનો પ્રશ્ન હતો કે જે ડૉક્ટર કિશન ચંદ્રાની જે પ્રોડક્ટો છે તમામ, જે ફંગીરા, ટ્રાઇકોડર્મા, ઓડબલ્યુડીસી અને એનપીકે અને હવે વામ, આ બધી પ્રોડક્ટો છે એકસાથે બનાવી શકાય કે ના બનાવી શકાય? એટલે ખાસ કરીને આજે આપણે તમને લાઈવ બતાવું છું કે જે અમે જોઈ શકો છો આ બધી બનાવી છે અને એને હવે આપણે બબે ત્રણ ત્રણ લીટર એમાંથી લેવાનું. અને આપણે એક કેલબો છે, એમાં ગોળ છે. આ અમારે બીજી વાડી છે ત્યાં બનાવવાની છે, એટલે આપણે પહેલાં ગોળ છે, ગોળની અંદર આપણે જે આ બબે લીટર છે એ બધી લેશું. જે તમે જોઈ શકો છો કે આ વામ છે, આ વામ બે લીટર, બે બે લીટર હોય તો હાલશે, બેથી ઓછું હોય તો પણ હાલશે, લીટર લીટર હોય તો હાલશે. એટલે આપણે અટકરમાં આ રીતના બધું લઈ લઈએ છીએ. જે આ ઓડબલ્યુડીસી તમે જોઈ શકો છો, જે ઓલું મધર કલ્ચર છે એ કમ્પ્લીટ બની ગયેલું છે. આપણે ઓડબલ્યુડીસી વધારે જ લઈએ છીએ. હવે આ તમે જોઈ શકો છો ટ્રાઇકોડર્મા. અને આપણું જે આ ફંગીરા કે જે ફૂગમાં બેસ્ટ રિઝલ્ટ આપે છે. હવે મિત્રો, આ બધું મિક્સ કરી અને ગોળ આગળ તમે જોયું કે આપણે કેલબાની અંદર હતો એને ઘોળી નાખવાનું અને ઘોળી અને ત્યારબાદ જે પાંચસો લીટરની ટાંકી હોય એમાં બનાવવાનું. અને મિત્રો, જે મધર કલ્ચર રાખો છો એને હલાવવાના જે સાધનો હોય એ પણ અલગ અલગ રાખવા અને જે કેલબા છે એને ઢાંકીને રાખવા. મિત્રો, તમે જોઈ શકો છો કે આ આપણે પાંચસો લીટર પાણી છે, એની અંદર જે આગળ તમે જોયું કે આની અંદર બધું આપણે મધર કલ્ચર છે એડ કરેલું છે. હવે પાંચસો લીટર પાણીની અંદર આને મિક્સ કરી દેશું. તમે જોઈ શકો ગોળ હતો એટલે ગોળવાળું પાણી બધું મિક્સ થઈ ગયું છે, એ મેં હલાવ્યું હતું. એટલે આ રીતના તમે મધર કલ્ચર છે એ તૈયાર કરીને ઉપયોગ કરી શકો. તો મિત્રો, આ બની ગયું હોય ત્યારે આ રીતના ફીણ થાય છે, પણ જો વધારે પ્રમાણમાં ફીણ થતા હોય તો હજી કાચું છે, આ સમજી લ્યો હજી કાચું છે. અને ઓછામાં ઓછું ત્રણ ચાર દિવસ રાખશું ત્યારે પાકી જશે કમ્પ્લેટ, આપણે ઉપયોગ માટે લેવાય. જેમ બને એમ ફીણ ઓછા થઈ જાય, ફીણનું પ્રમાણ સાવ ઘટી જાય. સમજો દસ ટકા ફીણ વરે અત્યારે છે ફીણ, એના કરતાં દસ ટકા વરે એટલે સમજી લેવાનું આ કમ્પ્લેટ તૈયાર છે ઉપયોગ કરવા માટે.
અને મિત્રો, આનાથી ખૂબ સારા એવા રિઝલ્ટો આવે છે. આ પ્રોડક્ટો અમે તો બહુ વર્ષોથી આ વાપરીએ છીએ અને સારા સારા એવા રિઝલ્ટો પણ આવે છે. જે તમને ખાલી વિડીયો બતાવું છું કે જો આપણે દોડવા છે મગફળીના, એની અંદર કોઈ જાતનો રોગ જીવાત નથી, તમે જોઈ શકો છો. અને આપણે આ ગિરનાર ચાર મગફળી વાવેતર કરેલું છે.
એટલે કહેવાનો મતલબ એ કે આ ખૂબ સારી એવી પ્રોડક્ટ છે અને આનો આ રીતના ઉપયોગ કરવાનો અને ખૂબ સારું પરિણામ મળશે. અને મિત્રો, તમારે કોઈને પણ આ પ્રોડક્ટો મગાવવી હોય તો આપણે બીજા ઘણા બધા વિડીયો છે, એ વિડીયોમાંથી તમે વધારે માહિતી જોતી હોય અલગ અલગ પ્રોડક્ટની તો એ અલગ અલગ વિડીયો પણ છે. એટલે આપણે યુટ્યુબ ચેનલની અંદર વિઝિટ કરી અને તમે એ વિડીયો છે એ જોઈ લેજો. અને મિત્રો, કહેવાનું મતલબ એ કે આવા જે ઓર્ગેનિક ખેતીઓ છે એમાં તમે ચડો અને આમ આવો, અને જેથી કરીને આપણે જે કેમિકલવાળી જે દવાઓ છે એનો ઓછો ઉપયોગ થાય અને આવી જે આપણે ઓર્ગેનિક ખેતી તરફ વળીએ એટલે ખૂબ સારું એવું રિઝલ્ટ પણ આવે છે મિત્રો. અને જેમ બને એમ આવા જે ટૂંકમાં પ્રોડક્ટો છે એનો વધારે ઉપયોગ કરો, કેમ કે આજ નહીં તો કાલ જમીન છે આપણી પાણા જેવી થઈ જશે. જો કેમિકલનો વધારે ઉપયોગ કરશું તો પછી જમીન વાંદણી થઈ જશે કે એને હિસાબે કોઈ પણ પાક આપણો છે એ થશે નહીં. કેમ કે અત્યારે બી પણ આટલા મોંઘા મગફળીના છે અને કેટલા પ્રમાણમાં નાખે છે, પાંત્રીસ સાડત્રીસ સાડત્રીસ કિલો સોળ ગુઠ્ઠાના વીઘામાં, એટલે આ બી પણ કવડું પડે છે. પણ આવનારા સમયમાં કદાચ છ છ સિત્તેર સિત્તેર કિલો નાખશો તો એ દસ પંદર કિલા જેવી જ ઉગશે, કેમ કે કેમિકલ આટલું જમીનની અંદર રેડી દીધું છે. એટલે આને સુધારવા માટે જે ડૉક્ટર કિશન ચંદ્રાની જે આ પ્રોડક્ટો છે એનું એમ કહીએ કે રામબાણ ઇલાજ છે, એટલે આ પ્રોડક્ટોનો ઉપયોગ કરો. અને મિત્રો, તમારો કોઈ પણ બીજો પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક ડિસ્ક્રિપ્શનમાં, ત્યાં તમે ગ્રુપમાં જોડાઈ જાઓ. અને આવા જ શોર્ટ વિડીયોની વધારે માહિતી જોતી હોય તો આપણું Instagram અને Facebook એકાઉન્ટ છે એ પણ ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી એમાં જોડાઈ જાઓ, ત્યાંથી તમને વધારે માહિતી મળશે. એટલે મિત્રો, ખાસ એના માટેનો જ વિડીયો હતો કે વારંવાર કોમેન્ટ આવતી હતી કે આ બધાનો એકસાથે ઉપયોગ કરી શકાય કે ના કરી શકાય, તો તમે આ ઉપયોગ કરી શકો છો મિત્રો. એના માટેનો જ વિડીયો હતો. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.